અમદાવાદ ગ્રામ્ય પોલીસમાં પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે. અમદાવાદ ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈની બદલી થઈ છે. ગ્રામ્ય પોલીસ વડાએ ઓગણીસ પીઆઈની આંતરિક બદલીના આદેશ જાહેર કર્યા. જાહેર હિતમાં બદલીઓના આદેશ કરવામાં આવ્યા છે. બોપલ, અસલાલી, ચાંગોદર પોલીસ સ્ટેશનના પીઆઈની બદલી કરવામાં આવી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અર્પિત દરજી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અર્પિત.
અમદાવાદ ગ્રામ્ય જિલ્લા પોલીસ વડા દ્વારા આ બદલીના આદેશ કરવામાં આવ્યા છે. આ લિસ્ટમાં ઓગણીસ પીઆઈ કક્ષાના અધિકારીઓનો સમાવેશ થાય છે. સાથે સાથે એકતાલીસ જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓની પણ બદલી કરવામાં આવી છે. વહીવટી અને જાહેર હિતમાં આ બદલી કરી હોવાનો ઉલ્લેખ આ ઓર્ડરમાં કરવામાં આવ્યો છે. જેમાં મહત્વના પોલીસ સ્ટેશન એટલે કે અમદાવાદની એકદમ અડીને આવેલા પોલીસ સ્ટેશનની વાત કરીએ, ચાંગોદર પોલીસ સ્ટેશન કે જ્યાં પહેલા એપી ચોટી ફરજ બજાવતા હતા એ હવે અસલાલી પોલીસ સ્ટેશનમાં છે. સાથે જ બીટી ગોહિલ કે જે અત્યાર સુધી બોપલ પોલીસ સ્ટેશનમાં હતા તેઓ સાણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં તેમની બદલી કરવામાં આવી છે. અસલાલી પોલીસ પોલીસ સ્ટેશનના પીઆઈ સવેટા હતા, એમને પણ ચાંગોદર પોલીસ સ્ટેશનમાં પીઆઈ તરીકે મૂકવામાં આવ્યા છે. એટલે આમ મળીને કુલ ગ્રામ્ય વિસ્તારમાં આવતા ઓગણીસ જેટલા પીઆઈ છે એમની બદલી કરવામાં આવી છે. સાથે સાથે એકતાલીસ જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓ છે એમની પણ જાહેર રીતમાં આ બદલીનો હુકમ અમદાવાદ જિલ્લા પોલીસ વડા દ્વારા હાલ કરવામાં આવ્યો છે.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.